નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ચોટીલા તાલુકામાં એક ગામમાં રહેતી સગીરાને જીવાપર ગામનો યુવાન અને એક સંતાનનો પિતા ભગાડીને લઈ ગયો હતો. બનાવના ચોથા દિવસે યુવાન અને સગીરા જીવાપર ગામની સીમમાં વૃક્ષની ડાળીએ દોરડા વડે બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. મરતા પહેલા બંનેના પરિવારો ઝઘડો ન કરે તેવી બંનેએ લખેલી સુસાઇડ not પણ મળી આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં સગીરાઓને લલચાવી ફોસલાવીને ભગાડી જવાના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. ત્યારે ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતા પરિવારની 17 વર્ષ 11 માસ અને 19 દિવસની સગીરાને તારીખ 3/10ના રોજ સાંજના સમયે જીવાપર ગામે રહેતો એક સંતાનનો પિતા એવો પ્રણીત યુવાન વિક્રમ જસુભાઈ પરલિયા ભગાડીને લઈ ગયો હતો. જી હા મિત્રો, આ સગીરાની માતાએ 6/10ના રોજ વિક્રમ પરાલિયા ગામે પોસ્કોની કલમ સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે આ બંનેની શોધખોળ કરી હતી. ત્યાં સાતમી સગીરાએ વિક્રમ પરાલિયાની જીવાપર ગામની સીમમાં વૃક્ષની ડાળીએ દોરડું બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બનાવની જાણ થતાં પોલીસ અને બંનેના પરિવારો દોડી ગયા હતા. મરતા પહેલા બંને સુસાઇડ not લખી હતી, જેમાં બંને પોતાની મરજીથી આપઘાત કર્યો હોવાનું તથા બંને પરિવારો ઝઘડે નહીં એમ સામ સામે કેસ ના કરતા તેવું લખ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.